પડ્યો છે. વરસાદને પગલે નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યું. જૂના ઉમરપાડા, પીનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. ઉમરપાડા નજીક આવેલ ચેકડેમ છલકાયો છે. સુરતના ઉમરપાડામાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે અને ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ચેકડેમ છલકાયો છે. ઉમરપાડા નજીક આવેલો ચેકડેમ છલકાયો છે. તો સુરતના ઉમરપાડાના આ દ્રશ્ય છે કે જ્યાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડ્યો અને સુરતમાં પણ સામેલાધાર વરસાદને કારણે ચેકડેમ છલકાય હોવાના અત્યારે આ દ્રશ્ય સામે આવી રહ્યા છે. ઘણા બધા ગામોને જોડતા લો લેવલ કે જે પાણીમાં ગરકાવ થયેલા છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું અત્યારે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ વરસાદ પડી રહ્યો છે. સુરતના ઉમરપાડામાં મેઘરાજાનો આ બીજો રાઉન્ડ અને તેના કારણે સુરતી લાલાઓને ફરી એક વખત મુશ્કેલીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે ઘણી બધી એવી ખાડીપુર છે કે જેમાં ખાડીઓ છે કે જેનું પાણી પણ હવે બહાર આવી રહ્યું છે. ખાડીઓના પાણીના કારણે બીજી બાજુ પ્રશાસનની જે પ્રી monsoon કામગીરી છે તેમાં લાલિયાવાડી સામે આવી રહી છે અને એના કારણે સુરતની જનતા કે જેને અત્યારે ભોગવવું પડી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડમાં પણ